રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો બધાય. બધાયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ બધાયનો. ને આપણી સબસ્ક્રાઈબરમાં પાંચ હજાર ઉપર પહોંચી ગયા. બધાયનો સપોર્ટ સારો હોય, બધા આગળ સપોર્ટ કરતા રહીજો. ખૂબ ખૂબ બધાયનો ધન્યવાદ. આપણી અટાણે જો લગભગ શિયાળક વાગવા આવ્યા અને તપી સારો છે. હમણાં બે ત્રણ દિવસ તડકો લૂન સારા પડે. અટાણે જો આપણી મગમાં પાણી ચાલે. સવારની ચાલુ કીધી હતી, સવારની આવડત બપોર સુધી વારી. પછી આપણી જો ત્રણેક વાગે ચાલુ કીધી હતી, શિયાળક ક્યારે પીવડાવ્યા. તો પી હમણાં ગજબ પડે હાવ લૂન. આપણે અહીંયા ટેલર હીરે બેઠા ખુરશી નાખે, કારણ કે તડકે તો બેહાઈને થાવ એવો તડકો હોય હાવ. બે ફેર ટોપી પલાળી પણ સુકાઈ ગઈ લૂની, એવો તો ફે જ, કારણ કે લૂ આવે એટલે પાણી બહુ ઉપાડી લે. અને જો આપણી મગમાં આમ પાંચમું પાણી હાલે અટાણે. આજુ ઘરે ઓલી દવા આપણી એક મૂકવાની હતી ભેગી ચાલુ છે, પાણી ભેગી પીવરાવવાની કૃષિ બલમની. આપણી આગળ બધા બન્યા રહીજો, આપણી કઈ દવા છે એ બતાડીએ વિડીયામાં આગળ કે આપણી પાણી ભેરી મૂકીએ. ત્રણેક વીઘામાં મૂકવાની છે, એ પાંચસો ગ્રામ ડબલું આવે, એ ત્રણ વીઘામાં પૂરું કરવાનું. અઢી વીઘામાં થાય તો હાલે અને ત્રણ વીઘામાં થાય તો હાલે, કારણ કે કંઈ નુકસાન કરે એ નથી દવા. ખુશી બલમની છે. ઉપરથી કૃષિ બલમની ઈરનો રાઉન્ડ મારી દીધો અને આપણી પાણી ભેગી એક પીવરાવવાની હતી, એ પીવરાવી દઈએ. હવે આપણી કેવું રિઝલ્ટ આવે તો દસ અગદી પછી ખબર પડે. આગળ આપણે કીધું બે ક્યારે મૂકી દેવાની છે, આપણી નથી પીવરાવવાની દવા મૂકીને તો ખબર પડે આપણી કે રિઝલ્ટ કેવું આવ્યું એ. નકર તો આપણી ટ્રાય ન કરીએ તો ખબર ન પડે કે રિઝલ્ટ આવ્યું કે નથી આવ્યું. બધા મૂકી દઈએ તો બે ત્રણ ક્યારા બાકી રાખી દેવા દવા વગરના, એટલે ખબર પડે કેવું રિઝલ્ટ હોય. અને એ આપણી ઈરમાં ત્યાં રિઝલ્ટ દવાનું સારું આવ્યું. કોરાજન મારી હતી પાંચ પાંચ એમએલ નાખે, ઈર તો એ દેખાતી નથી, કોક કોક ઉતી હતી. આપણી પીવરાવતા પીવરાવતા અહીંયા પૂગી મગમાં. અને આપણી ડેમા માટે આ ક્યારા બે મૂકી દેવાના છે, કેવું રિઝલ્ટ આવે એ. એક આથી આ હેરંગ ક્યારો અને એક ઓલો બાજુવાળો ક્યારો. એ દહક દી પછી જોઈએ તો ખબર પડે કેવું રિઝલ્ટ છે એનું. આ ક્યારામાં જાય દવા અને આ ક્યારો મૂકવાનો છે.
એક આ એક હેરંગ ક્યારે મૂકી દેવો અને એક ક્યારો આ મૂકવાનો છે, બે મેરા મેરા. હાલો આપણી બતાડી આગળ કઈ હું મૂકી દવા, કઈ મૂકી, ડબલું કયું હોય દવાનું, કૃષિ બલમનું હોય દવા હું લખેલી એ બતાડીએ આપણે. આપણી જ્યાં ભેગી પીવરાવીએ દવા મગમાં. આ આપણી ભાણવડ દીપકભાઈને મળી જાય. આપણે બે ક્યારે મૂકી દેવાના, આમાં નથી પીવરાવવાની, અહીંયા સુધી પીવરાવી. પછી એ ઓલી વખતે એક ક્યારો મૂકીને ચાલુ કરવાની અને એક ક્યારો આ હેરંગ મૂકવો, કારણ કે આ થોડાક મોટેરો એક ક્યારો હોય એટલે થોડોક ઝીણકરો હોય, એટલે બેમાં એક એક ક્યારો મૂકીએ એટલે ખબર પડે કંઈ ફરક દેખાય કે નથી દેખાતો. કંઈ આમ જોઈએ એટલે ખબર પડે કે ઓલો થોડોક પાછતરું પાણી જોઈએ લીલા વધારે દેખાય, એ હારું બેમાં એક એક ક્યારો મૂકી દઈએ. હલો આપણી કૂવામાં જોતા આવીએ કેટલેક પાણી ઉતર્યું છે. મારે એમાં થોડુંક ખડ હતું ને થોડુંક બેહરી હતું, એવો વાંધો નથી નીકળ્યું ખડ, કારણ કે થોડુંક સુકાઈ ગયું. થોડીક વચમાં ખડની દવા મૂકી હતી, પાણીની તાણ મારતી હતી, થોડુંક ઠાવકું સુકાઈ ગયું હતું. આ પાછા બે ઉપર ઉપર પાણી મેળા થઈ, હવે થોડુંક લીલું થયું. ત્રીસ પાંત્રીસ ફૂટ ઊંડું ઉતારી દીધું.